વૃદ્ધાશ્રમ એ સમગ્ર સમાજ સભ્યો માટે એક સંવેદનશીલ મુદ્દો છે. વૃદ્ધાશ્રમ આશીર્વાદ અથવા કલંક વિશે લખવા માટે શબ્દો પૂરતા નથી, તે તેના પર નિર્ભર કરે છે કે આપણે તેની તરફ કેવી રીતે જોઈએ છીએ. પરિવારથી તરછોડાયેલા અને નિરાધાર વૃદ્ધોને રોટલો અને ઓટલો મળી રહે તે હેતુથી દેત્રોજ ચુવાડ પંથકના કાંત્રોડી ગામના સેવાભાવી કીર્તિભાઈ પટેલ દ્વારા રૂપિયા 1.20 કરોડના ખર્ચે મહાકૃપા વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2021માં નિર્માણ પામેલા વૃદ્ધાશ્રમમાં 18થી વધુ નિરાધાર અને તરછોડાયેલા વૃદ્ધોને 8 મોટા રૂમો, લાઇટ, પાણી, પંખા સહિતની સુવિધાઓ તેમજ ડાઇનિંગ હોલ, રસોડું, સ્ટોર રૂમની વ્યવસ્થા સાથે રાખવામાં આવી રહ્યા છે. ન માત્ર સ્થાનિક વિસ્તારના, મોરબી, રાજકોટ, વડોદરા, અમદાવાદ સહિત મોટા શહેરોમાંથી પણ તરછોડાયેલા નિરાધાર વૃદ્ધોને અહીં રહેવા તેમજ જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ સિવાય જનસેવાની અનેક પ્રવૃત્તિઓ કીર્તિભાઈ પટેલ દ્વારા કરવામાં આવે છે, જેમાં સર્વ રોગ નિદાન કેમ્પ, રક્તદાન શિબિર, નેત્રયજ્ઞ, વૃક્ષારોપણ, વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડાનું વિતરણ સહિત સેવા કાર્યો કીર્તિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. તેઓ માટે સેવા એ જ કર્મ છે.
આ કાંત્રોડી ગામના રહીશ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ ચતુરભાઈ પટેલનો પરિવાર અને એમના ફાધર રમેશભાઈ, જે મુખીના નામથી જાણીતા હતા વિસ્તારમાં, અને એમના દીકરા રમેશભાઈના દીકરા કીર્તિભાઈ શાહ, કીર્તિભાઈ પટેલ, જે કાંત્રોડી ગામના સરપંચ અગાઉ પણ હતા અને એમનો આખો પરિવાર સરપંચ તરીકે ગામમાં સેવાઓ આપી છે. ખૂબ જ સુખી, સમૃદ્ધ અને સેવાભાવી કુટુંબ અને એના સંસ્કારો પણનો વારસો પણ સારો મળ્યો. એમાં કીર્તિભાઈ ભગવાન ભોળાનાથ શ્રી કુંતેશ્વર દાદાની કૃપા અને સુપ્રસિદ્ધ મહાકાળી માતાજીના મંદિરના અહીંયા જ્યારે નિર્માણ થયું ત્યારે એના આશીર્વાદથી એમને ધંધા રોજગારની અંદર સારી આવક થતાં એમને એવું અનુભવ્યું કે આ વિસ્તારની અંદર અમુક એવી વ્યક્તિઓ છે જે કુટુંબો દ્વારા ત્યજી દેવાયેલી છે, વડીલો છે, પણ એમને રહેવા માટેનો કોઈ આશરો નથી. તો એ કીર્તિભાઈએ પોતે જાત મહેનત કરી અને લગભગ 2-3 કરોડ રૂપિયાના ખર્ચે આ વૃદ્ધાશ્રમ કીર્તિભાઈ પટેલ એમણે પોતે બનાવ્યું છે. કોઈનો પણ એમાં અન્ય ફાળો નથી. લોકો કંઈ આપે બે પૈસા અને તિથિ હોય જન્મદિવસની તો ભોજન કરાવે તો બરાબર છે, બાકી 18થી 20 વ્યક્તિઓ જેને અનાથ વૃદ્ધાશ્રમ કહી શકાય એવી આ જગ્યા છે. અને બાજુમાં જ કુંતેશ્વર મહાદેવ છે, સ્વયંભૂ શિવાલય મહાકાળીમાનું પ્રસિદ્ધ સ્થળ છે અને 18થી 20 પરિવારો અહીંયા આશરો લે છે. તેમને સવારે ચા પાણી નાસ્તો, બપોરે ભોજન, સાંજે સાદું ભોજન, દૂધ, ચા પાણી, સમયસર નાસ્તાની સાથેની સગવડ કીર્તિભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી આપવામાં આવે છે.
કાકા, આપનું નામ શું છે?
શાહ નિમેશ મુકુંદભાઈ.
જેમને તેજી દેવાના કારણે મા બાપને આ રીતે રહેવાની ફરજ પડતી હશે, શું કહેશો?
આમાં શું છે, જો આજકાલની પેઢી કોઈ રાખવા તૈયાર નથી અને આ લોકો છે તો સારામાં સારું છે. અને બીજું કે છેલ્લા 20 વર્ષથી ગામમાં કીર્તિનભાઈ રમેશભાઈ પટેલ બિનહરીફ ચૂંટાઈને આવે છે અને સરપંચ છે અને ગામ માટે એમને બહુ જ કરેલું છે. ગામમાં કોઈનું મોટું દવાખાનું હોય તો એ અડધી રાતે ઊભા, ગામમાં પાણીનો પ્રશ્ન હોય કે લાઇટનો પ્રશ્ન હોય, ગમે તે કોઈ પણ વ્યક્તિ માટે નાની બી જરૂરિયાત હોય તો કીર્તિનભાઈ રમેશભાઈ પટેલ હાજર જ હોય છે એ, અને ગમે તે ખર્ચો હોય એ કરે છે. અને એમના સ્વર્ગસ્થ પત્ની બિંદુબેન કીર્તિનભાઈ પટેલ, એમનું એક એવું ધારણ હતું કે આપણે કોઈક વડીલો માટે કંઈક કરી જાણીએ જે આખી જિંદગી યાદ રહે. તેમના સ્વર્ગસ્થ પછી કીર્તિભાઈએ આ આશ્રમ બનાવ્યો છે. આમાં એક પણ રૂપિયાનું કોઈનું યોગદાન નહીં, તમામ ખર્ચો કીર્તિનભાઈ રમેશભાઈ પટેલ સરપંચ એમનો જ છે. અને અત્યારે બી હાલમાં જે 10-12 જે સભ્યો રહે છે એ બધાને તમામ જરૂરિયાત, દવા, પાણી બધું જ એ પોતે કરે છે. બોલો બીજું.
આ સંસારમાં આ રીતે છોકરાઓને તમને શું મેસેજ આપવા માંગશો કે આવી રીતે તજી દેતા હોય તો તમને શું મેસેજ આપવા માંગશો?
અમને તો વૃદ્ધાશ્રમ બી મળ્યા છે, પણ એ લોકોને એ બી નહીં મળે એટલી ગેરંટી આલીએ છે, કારણ કે એ બી કોઈક દાડો દાદા બનવાના છે, બાપ બનવાના છે, બરોબર? એ લોકોને કશું મળશે નહીં. પછી તે ઘડીએ એમને યાદ આવશે કે અમે અમારા વડીલો ના સાચવ્યા, એ મોટામાં મોટી ભૂલ છે. અત્યારે ખેડા જિલ્લાના લવાલ ગામે એક મહિપતસિંહ બાપુ 1500 વિદ્યાર્થીઓ નિસહાય હોય અને તમામ ખર્ચે ભણાવે છે, હોસ્ટેલમાં રાખે છે, આવવા જવાનો ખર્ચો, ખાવું પીવું, કપડાં લત્તા બધું જ.
હા, ખરી.
બીજું કે ત્યાં આગળ એમને એક ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ ખોલેલું છે. ત્યાં આગળ હાલની તારીખમાં 425 સભ્યો છે. એ તમામ વડીલોની જવાબદારી એ લે છે. એટલે કીર્તિભાઈએ બી એ જ કીધેલું કે આપણે આપણા ગામ માટે કંઈક કરો, કંઈક કરો. એમને આ રીતનું આયોજન કર્યું અને બહુ ઝડપથી આ કામ કરેલું. 2020માં આશ્રમ ચાલુ થયેલો, આજે 2025 છે. હા, કોઈપણ વ્યક્તિ કહે કે મારે ભાઈ વૃદ્ધોને જમાડવા છે તો એ જમાડી શકે ખરા. બાકી આશ્રમના બાંધકામમાં કે ફર્નિચરમાં કે કોઈ પણ એક રૂપિયાનું કોઈનું યોગદાન લીધું નથી. જય શ્રી કૃષ્ણ.
કાતરોડી ગામની અંદર ત્રાપર યુગની અંદર સ્વયં પ્રાગટ્ય થયેલ કુંતેશ્વર મહાદેવ એવું પવિત્ર ધામની અંદર અમારા ગામમાં રહેતા શ્રી વિઠ્ઠલભાઈ ચતુરદાસ પટેલના સુપુત્ર રમેશચંદ્ર પટેલના સુપુત્ર જે કીર્તિભાઈ પટેલને અમે આજથી 5 વર્ષ પહેલાં માનવ સેવા આશ્રમમાં રાજકોટની અંદર ગયા હતા. એ દિવસે એમને જોયું પરિસ્થિતિ કૈડાઓની કે કઈ રીતે આ રહે છે ને શું કરે છે, એટલે એમને કુદરતે ઘણો પૈસો આપ્યો અને એમને એવો વિચાર આવ્યો કે મારે પણ આવું એક કાર્ય સારું કરવું છે. એટલે એમને વિચાર્યું કે કઈ રીતે કરશું, એટલે કુંતેશ્વર દાદાની બાજુમાં જ દાદાની જગ્યા છે, એ જગ્યાની અંદર એમને ભવ્ય બાંધકામ કરી પોતાના પૈસે, કોઈ ફંડ ફાળો કાંઈ જ નહીં, અને એમને ચાલુ કર્યું. આજે આશ્રમને 5 વર્ષ થયા છે અને પોતે સરપંચ પણ છે ગામના. કોઈ પણ ગરીબ ગરબા આવે, કોઈ ડિલિવરીવાળું આવે, કોઈ દવાખાનાવાળું આવે, કોઈ મોબાઈલની જરૂર હોય કે દવાખાનામાં ગાડી જોતી હોય તોય પણ પૂરી પાડે છે. અને એ બહુ જ સેવા આપે છે, ગામ માટે પણ સેવા આપે છે, આજુબાજુના કોઈ પણ ગરીબ આવે તો એના માટે પણ સેવા આપે છે. અને ખેડા જિલ્લાની અંદર જે ચૌહાણ મહિપતસિંહ ચૌહાણ એ પોતે પણ વખાણી ચૂક્યા છે. એમનું પણ ભવ્ય કામ સારું છે. બાળકોને, વૃદ્ધોને બહુ જ પ્રેમથી અને સેવા એટલી કરે છે અટક કે કોઈ એનો પાર નથી. અને એમના ભગવાન ભોળાનાથ કીર્તિભાઈ સરપંચના અને આવા વ્યક્તિઓ કોઈ પણ સારા કાર્ય કરતા હોય અને વૃદ્ધોનું ધ્યાન આપતા હોય એમને સુખી અને શાંતિ અને સંપત્તિ આપે એવું મહાદેવને પ્રાર્થના હું કરું છું. હર હર મહાદેવ, જય કુંતેશ્વર દાદા, જય દશનામ.